આજે રબારીનું પાત્ર લઈને આવવું હોય અને મારો આજ મને બોલાવતો હોય, એમાંય અમારા સાજમાં ભરતભાઈ પલાસણથી ઉસ્તાદમાં બેઠા હોય અને પેડ અંદર રામપર જનકભાઈ બેંજા માસ્ટર, નાના એવા છોકરા પણ કામ સારું. અને રબારીનું પાત્ર લઈને આવવું હોય ત્યારે આજે હું રે રબારી પુરા મારવાડા દેશનો, હું રે મલધારી વીરા મારવાડા દેશનો, એવા આજે રે રબારી મુરે પોકરાના ગઢના, હાથમાં લાકડિયું વીરા હોય રે મારી ના હોય, હાથમાં લાકડિયું વીરા હોય રે મારી ના જાયા મારવાડા દેશનો. હાથમાં રે લાકડિયું વીરા હોય રે મારી ના જાયા, પગમાં મોકળિયું યાદે તેરી મલધારી વીરા હોય. હા ઉસ્તાદ, હા હા હા, એવા વીર મારા ગામના. હા, હવે પગમાં રે મોકળિયું યાદે તેર સાધરવાળિયા, માથે પાથરિયું યાદે તેરી રબારી વીરા હોય વીરા હોય હોય. હા જયરાજભાઈ, હા પરસોત્તમભાઈ, હા હા, એવા પોકરણાના ગઢના. હા, અને માથે રે પાથરિયું યાદે તેર તારા બારીઓ, માથે પાથરિયું યાદે તેરી મલધારી વીરા હોય વીરા હોય હોય, એવા વીર પારા ગામના. હા, કાકર ભારો હે જીવન, કાકર ભારો હે જીવન જીવીએ રબારી આવે હે, એવા પોકરણા ગઢના. હા, એવા નાચે રે મારો હે જીવન જીવ આ રબારીઓ. એ અમે રબારી રૂડા મારવાડા દેશના. એ મોટો બોલાવે નાનો આયો મારીનો નાયો ઉકરાણા ગઢનો. એ સુરે પૈડા રે મારા અમરે મારીના નાયા હોય નાયા હોય નાયા હોય નાયા હોય. એવા વીરપરના ચોકમાં. એ સુરે પૈડા રે મારા અમરે મારીના નાયા ઉકરાણા ગઢનો. હે રામ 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 ભૈયા, રામ રામ.
એ રામ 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 રામ.
કે ભૈયા, મજામાં ને?
આવો નહીં આવો મારા વીરા, હાવ નહીં.
આ ઘણા દીથી નથી મળ્યા હો.
હા વીરા હો, ઘણા દીધી એટલે જાજુ ટેમ નથી થયો, એક મહિનો નથી થયો.
એ પણ અહીંયા વીરપરમાં નથી મળ્યા.
હા, વીરપુરમાં બારક મહિના થયા.
હા, સાચી વાત ને?
હાવ હચો
તે શું મને બોલાયો?
ત્યાં તને હાવ આમ તો બનતો હાવ હાવ એટલે હાવ.
હા, વાંધો ન હોય, મોજથી બોલાયો એમ ને?
હા હા, હાવ મોજથી.
કઈ વાંધો નહીં, મારી ભોજને કે ચા પીવી દે ભાઈ, ઘણા ઘરથી ચા નથી પીધી.
ઇલ્યા ઈ તો મોટે રહોડે રાય છે.
એટલે લે, પણ શું થયું?
લ્યા ઈ હવે હા કાનામાં સમજતી નથી.
એવું
હા હા,
મોટી રવડા રાડી
ઇલ્યા ઈને હવ અત્યારે હા ખોલાવો, થોડોક ખોલાવો.
એમ?
હા હા, મારા વીરાને થોડોક શાંત રહેવા દો.
મને ખબર હોય મારો ભાઈ ક્યાં કટાણો હોય ને તો જ મને બોલાવે.
એવું ને તો તારી મહોદયને થોડીક સમજાય તો સમજે તો આમ.
એટલે ભરતું જ નથી તમારે
એટલે ઈ અત્યારે કે ઓલી ગગુડિયાના વહુના આણા તેડી આવો.
એમ કે
હવે અત્યારે ક્યાં હાથા મેર કરવો? એ કોઈ કપાય પકડી ગયો હવે એમાં ક્યાં હાથા મેર કરવો કે હાલે?
એમ કે હજી ભૂખી લેવા દે લેવા દે, બહુ નક્કી નથી.
એટલે એમાં તો થોડીક આશા હે, પણ હવે આ ઉપરવાળાના હાથમાં.
કઈ વાંધો નહીં, સમજો.
હા,
આના તેડો જાવ કે
એટલે આ એને કઈક તું થોડી સમજાય એટલે હું હું વહી જાય.
મારું તો માને યાર.
માને તો હરખી ગાય ગાઓ ઉતમ એટલે પછી આ બંધાઈ વહી જાય.
એવું કઈ વાંધો નહીં, તો હાથું બતાવી દઉં.
હા હા.
હે ભોજા, શું આ બધા ડખા જરા
બોલો. ગગુડિયાના આણા તેડી આવો.
એમ?
કેમ?
મારાથી હવે કામ થતું નથી, વાસણ નથી વરાતા, પાણી નથી ભરાતું.
હા,
હવે ગગુડિયાની વહુના આણા તેડી આવો.
આમાં કોકને પૂછો તો આ બધું કામ કરીએ તે વિશે
હવે કાંઈ થતું નથી.
કઈ નતું થતું.
ના, નથી થતું. ગગુડિયાની વહુ
હાલો, કઈ વાંધો નહીં. તો પછી હવે હે ને તમે હવે લઈને ઘરે વ્યા જાઓ, વિચારી ગઈ ભાઈ, બરોબર?
તો તમારા ભાઈ હારે વાત કરી ગગુડિયાની વહુના આણા તેડી આવો.
જો કે આ તો તમને શોખ છે, બાકી કામ કોઈનું ઉતરું નથી. તેડી આવશું તો વધશે હો, વધશે હો, વધશે હો. હે વીરા,
હા વીરા,
આ બધું આણા તેડવાનું ને આ બધું આપણે જઈશું તો માલઢોરમાં કોણ જશે?
મારા ઢોરમાં તો આજ તો મારે જવાનું થોડીક એટલે પંચાયતમાં.
પંચાયતમાં જવાનું હોય તો મારે થોડું કામ હે. તારો માલમાં તો જવું જોઈશે ને તારે.
કઈ કઈ આડું અવળું આટલું થી કઈ
ઓલો ગગુડિયો થઈ ગયો તારો.
એટલે એ માન અત્યારે એની સાઈડે ગયો હોય તો હું હવે ગગુડિયા ને
એલા એ અત્યારે નો હોય નિશાય, હું તુંય ભલા મારા.
તો બોલાય આવે તો કંઈક આવે.
એટલે એ નથી ભણતો શું
એટલે એ એનું કઈ સરનામું નથી. આ બાર મહિનાથી આજ આવ્યો હોય.
એવું
હા હા, એ હવે કિંકાથી આવે એનું નક્કી નથી. હવે આ દેવારીમાંથી આવે તો આ ગામમાંથી આવે તો આ બસ સ્ટેન્ડ પરથી આવે, કઈ નક્કી નથી.
એવું ઓલો ગગુડિયાને બોલાવ્યું તો કદાચ એ જાય તો કામ થઈ જાય.
આજ નક્કી નથી. બોલાય લે તો આજે. હા, થઈ જાય થઈ જાય.
આજે કાકા બોલાવે ગીગલા આવજે રે.
હાલો હાલો હાલો.
આજે કાકા બોલાવે ગીગલા આવજે રે. હે આવજે રેતી રે આજે કાકા બોલાવે ગીગલા આવજે રે. આયો મારો ગગુડિયો આયો, ગગુડિયો આયો. હે આવડી મોટી સુટકેસ લઈને જાય નીચે,
શું ખબર હવે આમાં શું ભરતો હોય કોને ખબર?
એટલે તમારો તો ઘણો દાજી ગયો.
આ દાય જીજેલો જ છે આમ જો તો આમાં કઈ નહીં.
એ રામ રામ બેટા, રામ રામ. કેમ છે? હારું ને? હા રામ. સમજો, થોડુંક મોડું થઈ ગયું સાઉન્ડ વાળા ને બધા થોડો અડધી કલાક નીકળી જાય. ના, હવે નથી જવું. આ પાછું કઈ કહેવાય નહીં, દાજી ગયેલા ધારણા ને આ બધું એક સાઈડ મેલ તું આ ક્યાંય તું આ બધું લઈ
હવે વિદેશમાં.
અહીંયા નો મેળ આવ્યો, મોરબીમાં નો આવ્યો, તો બસ ગામડું હંગે પાછું ગયો.
કાંઈ નહીં ભેગું થાય, ક્યાંય ન થાય, ક્યાંય ને બહુ સારું.
તો તું ગયો તને કેમ થયું? સમજો મારી વાત સાંભળ. તને શું લેવા બોલાય? મેં બધે નજર કરી, તું ક્યાંય ન દેખાણો. હતો ક્યાં તું?
હું તારા ઘરે જ હતો.
પણ ક્યાંય નતો. ઘરે બધા ઘરમાં આટો માર્યો, ક્યાંય તું હતો નહીં. ભાઈએ હું કરતો હતો?
આમાં કપા બીજો હોય ને એટલે
હા, એ કપ કપામાં ન દેખાણો તું.
વાડીએ હતો. એટલે કોની વાય હતો?
એટલે મોટી વાય હું કરતો હશે?
હાંડિયો બનાવો.
લે
એટલે આ તારો બાપ તો હાંડિયો બનાવે એવું નથી. એ કોઈ તારી માં કે આણા ના તેડી આવવાનો, આમાં કઈ રીતે આણા તેડવા જવા? હવે આ હાંડિયા બનાવતા હોય ને આણા કઈ રીતે તેડવા?
સમજો બેટા, એ બધું સાઈડમાં મેલ, ગરમી ભાઈ થાય. એ અહીંયા મેલ, આ બાજુ આવી ગયો. માયક લઈ લે હાથમાં. દીધો ને માયક દીધો ને,
હા કાકા, આ કેમ ભેગું?
ઈ લાય હું હાથ.
એ કોનો તું લઈને આવ્યો?
હે જઈડો તો
એ કોનો?
મોબાઈલ એ રાખે, તું કેટલી લઈ દીધો તો કોકનો પૂછ માર્યો એવું.
એટલે જઈડો અત્યારે જઈડો.
બાઈક સાહેબ ભૂત રડે. હવે હું શું કહું, મારે અને તારા બાપાને કહું એ સાંભળ,
મને શું ખબર? શું
બેને થોડું કામ છે, એને પટલાઈમાં જવાનું, મારે આ બધું આ બધું થોડું કામ છે એટલે તો ધોરમ જા.
મારે જવાનું મામાસી છોકરા લગ્નમાં.
ક્યાં? અરે પણ તારા માસી છોકરાના લગ્નમાં જવાનું, અહીંયા મારે આવવાનું હોય, પણ તું હે ને કાંઈ
પણ તમારે શું કામ હે? હું એકલો જઈ આવું, તમે ઢોરામ જાઓ.
આપણે હાંજે જઈશું, ગાડી લઈ જઈશું.
મારા બાપા બદલા કરવા જાય, ભલે ને સુના લઈ ગયા દી જઈ,
પણ તને આવી બધી ખબર પડે
ભલે ને આવે કે નાનો હું
તો પછી જા કે નહીં કાંઈ ધોરામાં?
હું ક્યાં જવા નથી,
એમ નો હાલે, ધોરામાં જવું પડે.
ક્યાંય નહીં જવું.
એટલે એ તારું અસ્તર માનતું જ નથી આ.
હા બાપા, કામ કરો, કાંઈ ન કરાય.
તો શું કરવાનું? હા, તો તારે આમ કરવાનું શું છે એમ તે?
આ ઢોરામ કાઢી નાખે, આપણે બે હપ્તે મૂકી
અને આપણે એટલે આપણે બે એટલે મારા ફરતે જવું પડે એવું હોય બેટા થોડું.
મારા પરથી નહીં, તમારે બદલે કરવા જવું હોય આ તો તમે જાઓ, હું જો મારા માસી છોકરા લગ્નમાં આ એક દો ઢોરા સાસી ક્યાં
ઈ તો જવું પડે, એમાં ન હાલે. અહીંયા પણ હું વ્યવહાર કરતો
આમ આય, આમ આમ આય, આમ આમ આય તું.
મફત રોટલા દઈ
સમજો, તારે વાંધો શું હોય ઢોરામાં જવાનું મને એ કે.
વાંધા ઘણા છે.
પણ કે ને તો પણ પતાવી દઉં, પણ તું ઢોરામાં જા.
કાંઈ પતાય નહીં, મને પતાવી દીધો આમ કરી
ના ના પતાવી દઉં, તને વાંધો હોય ઝટ થઈ જાય મારા દીકરા.
કાંઈ જાવ તો જાય કે જિંદગી
જાય હો, મારું માને, મારું માને, માને મારું.
મને મને
તને વાંધો હોય કે હા, પણ એક કહી છે, બધા નો પૂરા પડે.
વાંધા ઘણા છે. આખી જિંદગી આ બા બે વર્ષથી તો આમ આમ થઈ જાય.
બે વર્ષથી દહીં નથી નાખી અને સારું હાલે, તને વાંધો હોય કે ભેગું થાય છે તો કરી દેવું.
જો એક શરત, ઢોરા માર જાવ બે ત્રણ કામ એ મારે કરી દેવા પડે.
હા બોલ, હા બોલ, હા પણ શું હે બોલે, ફટોફટ બોલ, માથા વાળાનું થોડું સારું બોલજે.
જે હવે બે હજાર ત્રેવીસ હતું ને?
હા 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 હા
ઈ ક્યાં મને ખબર?
બે હજાર ત્રેવીસ હતું ને બાપા?
જી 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 ચોવી ચોવી
તો નોકરી નો કરો
પછી ને
એટલે ચોવી જ હાલે તારો બાપ.
એટલે પછી ક્યારે થાય?
પછી આવતી સાલમાં થાય હવે.
તો આપણે ચોવીસ નું રાખ્યું ને બાર પછી નું જવા દો.
હા પણ બોલ ને તું.
આના દેવાનું તમે કોઈ કીધું તું તમે ગયા ઈ કે ઈ કે દિવાળીએ કે કપાન ઢગલો હારો થયો.
કીધું તું ને, પણ પોર આપણે કપા ભરી નો ગયો ખબર પોર કઈ નીપજ આવી. હા
ભગવાને ઘણું કીધું, હાથ સુમન કર્યો.
એમ ને, પણ હા આગળનું લેણું દેણું હોય તને ન ખબર હોય ને બેટા.
હા, થયા. શું લે આના વાળા શું કામ મળે?
હા એટલે તારો વાંધો શું હોય કે
વાંધો કઈ નહીં, કે આવો કે હવે તમને ન ખબર પડતી.
લે આ આવડું હે નથી, આ
એટલે એને કેને અમે જઈ આણા તેડવા, તું જા.
આના તેડવાનું કામ એમ કરે.
આના કરવાનું
આ તો આમ જઈ, તું આમ જા એટલે તરત સીધા આણા તેડવા.
તો પણ આમ સીધી રીતે માની લેતા હોય.
હા પણ સીધી રીતે જ હોય ને.
હા માની ગઈ.
સોરો શેડા ઉપાડો.
એટલે પણ હું તો કહું એટલે સોરમાં જઈને કે એટલે કહું
તમે આના વાયદે શેડા આના વાયદે
એટલે મને ખબર ન પડતી આ છોકરો હે કે આ હે.
આ ઘરમાં બેઠા કરાવે, આ કરાવે.
એટલે એ ડખા નથી કરાવતો.
અરે આ તમને લાગે ના નિંદ્રા ઓછી નથી.
તું અમારે તારે આના તેડવાનું કામ હે ને,
આના નો કેવું કે બીજું નથી કહેતો.
જા પાકો તાર વહુ નાણા તેડીએ તું ગાયું મુયો જા.
બટ જો તને ખબર પડે, જો દેખાય મારા તાર કાકા બોલે.
મારા દીકરા રમે જ નથી ગયા. બે રમે તું નો આયો કા લુગડા નવા લઈ આયા. તું ના મને ઠપકાઈ લ્યા, ઠપકાઈ લ્યા. શરમ છે કે નહીં?
હજી ગાયું જા ને કે હાથીને પાઇપલા લઈ દઈશ.
નવા ઠઠારી પર ક્યાં જાવું હે નવા પહેરી હે?
સમજો બટા,
હા,
તું જા, તું જા ગાયમાં હાલે.
ગાયું જા તું
હા એ બધું પતાઈ દે.
આવતી પેલા નવા લુગડા જોઈશે હો.
એટલે ઈ આવી જાય
તારા વહુના આણા તેડી વી આવશું, તું જા.
પછી તેડી આવશું. બાપ ના તેડી આવી બાપ ના.
આ બાપના જયપાલ
હા જા, તું જા જા.
હા તો જા તું અહીંથી આવ જા ને.
જાઓ જાઓ
હા તે બસ પાછો ન વળ.
નો આવવાનું.
તો અરે કઈ અરે વીરા.
આને આને કીધું કીધું. હા વીરા
અરે કાકા
લે શું હે બેટા, હજી તું નથી ગયો?
આવો ને, જાઓ નો ના વાત કરતો ભાઈ અમે ત્યાં વીર ગયો ને ભેગા ગયા કીધું મેં કે જાય આઈના
હા જવું ને, હા જઈએ આણા તેડવા જઈએ. ના ના કઈ વાંધો નહીં, આણા તેડવા. હા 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 બરોબર, હા આણા તેડવા જઈએ. આણા તેડીએ બી આણા તેડી આવતા રહીશું.
પાકું ને તો રામે રામ કાકા આવજો હો.
આ પાકું. રામે રામ જાવ તો. હા ભલે ભલે.
ભલે.
ત્યાં મોબાઈલ કેમ રેટું?
એટલે પછી શું ના
ચાલ જાઓ જાય, કઈ વાંધો નહીં. હે વીરા આ તો ગયો હવે બરોબર.
હા
આપણે આણા તેડવા જઈ.
હા વીરા.
પણ
આના તેડો ભલે જાઓ, એનો કઈ વાંધો નથી.
હા હા હા
ઓલા વિમલું નહીં ખાવાનું નો ખાતા.
હા, કાપણી મારા પૈસાની ખાવ એમાં તને શું વાંધો?
એ બાપા,
હા બેટા.
મારા કાકાને થઈ ગયો ઓલી વિમલું ન ખાય, મરે જ્યાં હોય પિચકારા ફૂટે.
શું? હા હા, તે તારા ઈ
એવું ન હોય કાકા, અહીંયા ડાયસો વાળા ઘર હોય અને પિચકારા મારે અહીંયા પોતા મારવા પડે એમ નહીં.
હા હા, પણ ઈ તારો બાપ, તું તારા બાપ નો વિચાર, યા તારા
એ તમે બે બાપ દીકરો તેડી, અમારે જાવું જ નથી, મારે જાવું જ નથી, તમે બે તેડી આવો.
તું મારું વિચાર, એનું નથી વિચારવું અત્યારે.
આપણે તો જઈ જ ન આવે
તારો બાપ તારે નો આવવાનું હોય આણા તેડવા. ગાડી નો થોક કે પછી હાવ એટલે હું એને કઈ જા.
તો જઈ ન પડે. કાંઈ વાંધો નહીં, જાઓ કાકા, પણ આ ધ્યાન રાખજો.
તેડી જટ નહીં આવી તમ.
હે
હા, તેડી જતા આવું તમ તારો.
એ કાકા, તારે જાવું જ નથી, હું જાઉં.
હા, કા પણ
મારો દીકરો કે તેડી લઈએ,
આ તારો બાપ તેડવા જઈને ગાડામાં બેહોશ થઈ જાય.
ઈ તેડવાનું કે પણ
એલા પણ તારો સમજ્યા, તારો સમજ્યા ફેર થાય.
એટલે પણ ગાડામાં બેહોશ.
એ તેડવા જઈ લાવશું ગાડામાં દેવા તેડી નહીં દઉં.
તો વાંધો નહીં, ગાડામાં લાવશો ને.
જા તું જા. હા, તું જા.
તું જા.
અને કાકા ભલે ગાડામાં લાવો એનો વાંધો ન હોય મને,
હા હા,
પણ આ કાકાને વાંહે ન બેવડાવો.
કા પણ એટલે
એટલે આ કાકાનો વજન જાજો અને બાપના ગાડું ઉલરે હો.
ના, એ તારા કાકા નો હાલાશે
મારે આવું જ નથી, તમ બાપ દીકરો જી આવો.
એ હાલીને આવશે.
પણ ગાડ
એટલે તું બાપા જા કે આ તારા બાપ વહી જાય.
હા, મારે
પણ કાકા ઓટામાં જઈ જાવ તમને વાંધો
તારું ગોઠવાઈ જતું હોય ને તો ઠેઠ સુધી હાલ્યો આવીશ, ગાડામાં નહીં બેહું, પણ તું જા.
તો વાંધો નહીં.
એટલે એને બે જણા બાવળ જાળી અંદર મૂકતા હોય.
અરે વીરા, આના તેડવા તો જવું છે વીરા.
હા વીરા, હા વીરા.
અ કાકા,
એટલે અહીંયાથી નો કંટાળે આ અંદર વહી જાય. પણ હવે શું કરું? આ સમજે ને આ બાર મહિને આવ્યો.
અ કાકા, બોલ શું કહું?
હા,
કેરોસીન લઈ જાઓ.
એટલે પણ યાર કેરોસીન શું કરવું એ
એટલે તું આમળા કરી તો તારા બાપાને જરૂર પડશે, અહીંયા નહીં જરૂર પડે.
આમ કરી તો હાલે.
આ સોમાવું હે સુલો બોલો હરખાવ થાય ભાઈ.
હા, એ આયા જોઈશે તારા હાર નહીં, પેલા તારા બાપ સામું જો,
એટલે આ તો બાવળ જાય મૂકતા હોય તો હવે હું જઉં.
સમજો.
હા,
કેરોસીન લઈ જવું લઈ જજે, પણ તું જા
ક્યાં જાવ?
ભલે.
ઘરે. હવે આણા તેડીને આવી ને પછી તું ઉકેડામાં ઊભો રહી જાય, પણ આમ આણા તેડા આવી ત્યાં સુધી પાછો ન આવતો.
અલા ઈ કાંઈ ના બધું ભલામણ કરો, આપણે હકા વાલે છે.
ના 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 ના, નહીં વાંધો આવવા દે. આ મોટી તારો બાપ આવડો ઊભો છે, તું ઉગીને કાલ ઊભો થયો.
બાપા ધ્યાન રાખજો,
ના ના બેટા, તું જા, અમે આના તેડી આવી, તું તમતાર બારી ડોકાઈ ડોકાઈ જોઈ છે.
આની
પથરા વાટી નાની ઘર નાખી. ધ્યાન રાખજો, ધ્યાન રાખજો.
આની બીક લાગે મને.
ના ના, હું આવી રહ્યો હું તમતાર.
અને આને ઊંચા
કેવડાવે
હા, પણ તું જાને. ઓ બાપા,
કાકા લઈ જવું હે? આ તો કદાચ એનો કંટાળો આવે ને તમને આવે, તમારે એની ખાટલો કરાય.
તે તો અહીંયા રહેવા દે ને, લગભગ લાવીશ જ તું. હા હા જા.
હવે નહીં આવો.
હા કઈ નહીં. અરે વીરા,
માયા કે મૂકતો જા બસ.
હવે કઈક શાંતિ થાય. અરે વીરા, આપણે આણા તેડવા તો જવું છે, પણ મેં સાંભળ્યું કે આપણા રાજા પોકરણગઢના અજમલ રાજા પાપી પેટે વાંચ્યા છે અને આપણા ગગલાના આણા તેડવા જઈ અને કદાચ આમાં મળે તો અવરા સુકન થાય.
હા વીરા, હા વીરા, હા હા વીરા, હા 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 વીરા,
એટલે ગાડાના માર્ગે નહીં, પેઢીના માર્ગે નહીં, બે આણા તેડવા જઈ બોલા વાગતા વાગતા તો હાલો આણા તેડવા જઈએ વીરા.
હા વીરા, અરે હા વીરા. હે આણલા તેડવા હાલા રબારી ભાઈ, આણલા તેડવા હાલા રે,
હે આણા તેડવા આયલા રબારી ભાઈ,
આણલા તેડવા હાલા રે.
આમાં તે મળ્યા અજમલ રાજા, અવળા સુકન થાય.
અરે વીરા,
હા વીરા.
સામેથી અજમલ રાજાને ઘોડે.